સાસણગીરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો જોવા મળ્યો અનોખો અને લોકપ્રિય અંદાજ. સ્થાનિક બજારમાં અચાનક પહોંચેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વેપારીઓ સાથે કરી આત્મીય મુલાકાત. કોઈ પ્રોટોકોલ નહીં, કોઈ ભાષણ નહીં, વેપારીઓ સાથે બેસીને ચાની ચુસ્કી લઈ દિલખોલ વાતચીત કરી. આ લોકસંપર્ક દરમિયાન વેપારીઓની વાતો સાંભળી અને તેમની લાગણીઓ પણ સમજી. મુખ્યમંત્રીના આ સાદગીભર્યા અભિગમથી સાસણગીર બજારમાં ખુશીની લહેર જોવા મળી. gujarat માટે ગૌરવની ક્ષણ સામે આવી છે. 77મા પ્રજાસત્તાક પર્વે દિલ્હીના કર્તવ્ય પથ પર યોજાયેલી ભવ્ય રાષ્ટ્રીય પરેડમાં દેશભરની ઝાંખીઓએ દર્શકોનું ધ્યાન ખેંચ્યું છે, પરંતુ સૌની નજર ખાસ કરીને gujarat ની ઝાંખી પર જ ઠરી ગઈ. દેશભક્તિ, સંસ્કૃતિ અને સ્વતંત્રતા સેનાનીઓના યોગદાનને ઉજાગર કરતી gujarat ની ઝાંખીઓએ લોકોના દિલ જીતી લીધા છે. પરિણામે વર્ષ 2026માં gujarat ના ટેબ્લોને પોપ્યુલર ચોઇસ એવોર્ડ મળ્યો છે. આ સાથે gujarat એ ઇતિહાસ રચ્યો છે, કારણ કે રાષ્ટ્રીય પ્રજાસત્તાક પરેડમાં gujarat નો ટેબ્લો સતત ચોથા વર્ષે પોપ્યુલર ચોઇસ એવોર્ડ શ્રેણીમાં પ્રથમ ક્રમે રહ્યો છે. વર્ષ 2023, 2024 અને 2025 અને 2026, 4 વર્ષ સતત વિજય કર્યો છે. રાષ્ટ્રીય ભક્તિ અને ગૌરવની ભાવના સાથે gujarat ફરી એકવાર સમગ્ર દેશ સામે ઉજળું બન્યું છે. યુજીસીના નવા નિયમોને લઈને દેશભરમાં ભારે ચર્ચા શરૂ થઈ ગઈ છે. નિયમોમાં અમલમાં આવે તે પહેલા જ સુપ્રીમ કોર્ટે મહત્વપૂર્ણ નિર્ણય લઈને અસ્થાયી રોક લગાવી છે. આ નિયમો શિક્ષણ વ્યવસ્થાનું ચિત્ર બદલી શકે એવું હોવાનું માનવામાં આવી રહ્યું છે. વિદ્યાર્થીઓ અને શિક્ષકો બંને તરફથી નિયમોને લઈને પ્રશ્ન અને ચિંતા વ્યક્ત થઈ રહી છે. નિયમોની સ્પષ્ટતા ન હોવાના કારણે ગેરસમજ પણ વધી રહી છે. હવે આખો મામલો કોર્ટના આગામી ચુકાદા પર નિર્ભર છે. ત્યાં સુધી યુજીસીના નવા નિયમો દેશભરના ચર્ચાનો ગરમ મુદ્દો બન્યા છે.